જય માતાજી. તો આપણે આવી ગયા છીએ કતારગામ વિસ્તારમાં, ત્યાં ખોડિયાર માતાનું મંદિર આવેલું છે અને કતારગામ વિસ્તારમાં ડેરી ફળિયામાં ખોડિયાર માતાનું મંદિર છે. તો માતાજીના દર્શન કરવા તમે પધારો.
હા, તો બંધ.
અને આપણે જણાવો.
મુખ્ય માતાજીનો ઉત્સવ સાલગીરીનો છે, જે મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીને દિવસે આવે છે.
હા હા, બરોબર છે.
દર વર્ષે વસંત પંચમીને દિવસે સાલગીરી ઉજવાય છે.
હા હા,
સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી નવચંડી યજ્ઞ થાય છે.
હા હા,
યજ્ઞની પૂર્ણાહુતિ બાદ જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે ઓછામાં ઓછા ચાર હજાર માણસનો ભંડારો થાય છે.
બરોબર. ભંડારો થાય.
લાપસી, દાળ ભાત, શાક, પૂરી, ખમણ, આ રીતનું એનું આયોજન હોય છે અને માતાજીની દયાથી બધું થઈ જાય છે.
હા, બરોબર. થઈ જાય છે.
અને તે સિવાય મંદિરમાં ઉજવાતા ઉત્સવોમાં તો ચૈત્રી નવરાત્રી અને એમાં ચૈત્રીની આઠમ ને દિવસે આપણો હવન થાય સાંજે ચાર થી છ, અને ત્યારબાદ આરતી થાય એકસો આઠ દીવાની માતાજીની મંદિરમાં.
બરોબર. ચાલ, બરોબર.
એ જ રીતે આસો માસમાં નવરાત્રી ઉજવાય અને આઠમને દિવસે હવન થાય અને તે દિવસે પણ હવનની પૂર્ણાહુતિ બાદ એકસો આઠ દીવાની માતાજીની આરતી થાય.
સુંદરી સતસંગની. રે સુંદરલડી કોણે કોણે ઓઢી? રે સુંદરલડી કોણે કોણે ઓઢી? રે સુંદરલડી વિનળબાઈએ ઓઢી. રે સુંદરલડી મીનળબાઈએ ઓઢી. રામદેવ પીરે ધર્યો અવતાર, સુંદરી સતસંગની. રામદેવ પીર ધર્યો અવતાર, સુંદરી સતસંગની. મંદિરિયામાં સુંદરી લેરાય, સુંદરી સતસંગની. મંદિરિયામાં સુંદરી લેરાય, સુંદરી સતસંગની. રે સુંદરલડી કોણે કોણે યોઢી.